રૂમઝૂમ રૂમઝૂમ શ્રીજી મહારાજ આવે રે, હાથમાં મોગરોને વાલો માણકી આવે રે. છપૈયામાં જન્મા વાલો લોજમાં આવ્યા રે, અક્ષરધામનો નાથ વાલો ગઢપુરમાં વસારે. રૂમઝૂમ રૂમઝૂમ શ્રીજી મહારાજ આવે રે, હાથમાં મોગરોને વાલો માણકી આવે રે. વાસળીનો લેતો વાલો લાકડીનો લેતો રે, મોગરાનો રસિયો વાલો ગઢપુરમાં વસારે. રૂમઝૂમ રૂમઝૂમ શ્રીજી મહારાજ આવે રે.